સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં? તો આપણે ઓફિસેથી આવી ગયા અને ઘરનું મોટા ભાગનું ઇસ્ત્રી ને એવું થોડું ઘણું કામ પતાવી અને ફ્રી થઈ અને રસોઈનો ટાઈમ થયો એટલે રસોઈ માંડી છે. તો રસોઈમાં આજે બનાવવાના છે યુગ માટે રવાના અપમ. જો, એટલે હું 3 વાગે ઓફિસે ગઈ ને ત્યારે રવો પલાળીને ગઈ હતી અને આ રવાના બેટરની અંદર મેં ગાજર, દૂધી, બટેટું, મરચાં, આદું, ધાણાભાજી, ટમેટાં, ડુંગળી બધું શાકભાજી એડ કરી અને જો યુગ માટે આ અપમ બનાવવાના છે આપણે, કારણ કે યુગભાઈ છે ને સાંજે શાક રોટલી ખાતા નથી, રોજ નવું નવું કંઈક ખાવું જોઈએ ભાઈને. તો રોજ મારે યુગને હું બનાવીને દેવું, એટલે આજે મેં કીધું હાલો. અને મારે ને દીપકને આજે મંગળવાર છે એટલે અમે બપોરે જમી લીધું છે. તો અત્યારે અમારા માટે પણ સાંબો વઘાર્યો છે. જો બાજુના ગેસમાં સાંબો વઘાર્યો છે. સાંબો એટલે અમે એને સાંબો કહીએ છીએ, તમે એને શું કહેતા હોય, ઘણા એને મોરૈયો કહે. તો જો એ ઉકળી ગયું છે, વઘાર થઈ ગયો છે, એમાં પણ બધું નાખીને તો જો આપણે આ સાંબો એમાં ઓળી દઈએ મોરૈયો. એટલે આ અમારા માટે ફરાળી મોરૈયો છે. જો હવે એને ધીમે ધીમે ચડવા દેશું. યુગમાંથી ડીશ આપી. આ અપમ છે ને એને આપણે ધીમા તાપે જો ઢાંકી દેશું એટલે એને થાવા દેશું. અને પપ્પા માટે બનાવવાની છે રોટલી, તો આપણે હારે રોટલી પણ માંડી દીધી છે. જો એટલે પપ્પાની રોટલી છે અને જો એના માટે દૂધ તો મસ્ત મજાનું બની ગયું છે. તો અત્યારે સાંજની રસોઈમાં આવું મેનુ છે મારે. તો હવે આપણે અપમને ફેરવી દઈએ. એક સાઈડ ચડી ગઈ છે. તો આપણે એને જો આમ બે બાજુ ચડી જાય ને એટલે ઉલટા કરી દેવાના. સોસારે યુગ તો સોસારે ખાય, બાકી દહીંયારે જે દહીં ખાતા હોય એને લોકોને દહીંયારે ખાવાની બહુ મજા પડી જાય. તો જો આપણા અપમ ચડી ગયા છે, હવે બનીને તૈયાર થઈ ગયા છે. જો કેવા બન્યા છે. તો અપમ કેવા બન્યા છે એની મને કોમેન્ટ કરજો. અપમ કોને કોને ભાવે છે એ પણ મને કહેજો. મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને મારા પેજને ફોલો કરજો. તો હવે મળશું આના પછીના વિડીયામાં, ત્યાં સુધી આવજો.